એક વખતની વાત છે. એક ઘનઘોર જંગલમાં એક ચતુર શિયાળ રહેતો હતો. શિયાળ ખૂબ બુદ્ધિશાળી હતો, પણ એક વાત એવી હતી કે તેને ખાવાનું ખૂબ ગમતું. જંગલમાં જ્યાં ક્યાંય કંઈ ખાવાનું મળે ત્યાં તે પહોંચી જતો. એક દિવસ બપોરનો સમય હતો. સૂર્ય આકાશમાં તાપતો હતો. ગરમીથી આખું જંગલ સુકાઈ ગયો હતો. શિયાળને ખૂબ ભૂખ લાગી હતી. તે ખોરાક શોધવા નીકળ્યો. ક્યારેક ઝાડની નીચે સૂંઘતો, ક્યારેક ઝાડીઓમાં ઝાંખી કરતો, પણ ક્યાંય કંઈ ખાવાનું મળ્યું નહીં. થોડો સમય ચાલ્યા પછી શિયાળ એક મોટા ખેતર પાસે પહોંચ્યો. ત્યાં તેણે એક સુંદર દ્રાક્ષની વેલ જોઈ. દ્રાક્ષના દાણા મોતીની માફક ચમકી રહ્યા હતા, લીલાછમ, રસીલા અને તાજા. શિયાળના મોઢામાં પાણી આવી ગયું. તેણે મનમાં વિચાર્યું, આ દ્રાક્ષ ખાઈ લઉં તો મજ્જા પડી જાય. પણ દ્રાક્ષ બહુ ઊંચે લટકતી હતી. શિયાળે ઊંચકી જોયું. અરે વાહ, આ તો બહુ ઊંચે છે! પણ ચાલ, હું કોણ ઓછો છું? હું તો બુદ્ધિશાળી શિયાળ છું. એમ કહીને શિયાળે દોડ મારી અને ઉછાળો લીધો, પણ દ્રાક્ષ સુધી પહોંચ્યો નહીં. કંઈ નહીં, શિયાળ બોલ્યો, હું ફરી પ્રયત્ન કરું. તે થોડી દોડ મારી, વધુ ઊંચકાઈને કૂદ્યો, પણ દ્રાક્ષ હજુ પણ તેની પહોંચથી દૂર રહી. તે થોડો થાક્યો, પણ દ્રાક્ષને જોઈને ફરી ઉત્સાહ ભરાયો. આ વખતે ચોક્કસ પહોંચી જઈશ, એમ કહીને શિયાળે ત્રીજી વાર ઉછાળો લીધો, પણ ફરી નિષ્ફળ રહ્યો. હવે શિયાળનો શ્વાસ ચડી ગયો હતો. મોઢામાંથી હાંફ નીકળતી હતી. તે ઝાડની નીચે બેસી ગયો. થોડીવાર પછી ઊભો થયો અને બોલ્યો, આ દ્રાક્ષ તો ખાટીટી હશે. ખાવાની લાયક જ નથી. હું તો એમ જ જોઈ રહ્યો હતો. એમ કહીને તે દ્રાક્ષની વેલ તરફ પાછળ જોયા વિના ચાલ્યો ગયો. પણ અંદરથી તેને ખબર હતી કે દ્રાક્ષ ખાટી નહોતી. તે માત્ર પોતાને સાંત્વના આપવા માટે એવું બોલ્યો હતો. વાર્તાનો સાર: જે વસ્તુ ન મળે તેના વિશે ખરાબ કહેવું યોગ્ય નથી, અથવા જે ન મળે તેને ખાટું કહેવું સહેલું છે.